ઓહો, એમ છે એમ. મહેમાન, તમે ઘણા દાડા દેખાણા. આ તો હમણાં તમે તમારા ઘરે જ આવતા નહીં, કેમ રહો છો?
એમ મળતો નહીં.
ટેમ નહીં મળતો? અરે શું આવે છે એવું શું કહો, ટેમ નહીં મળતો? પેલા તો તમે અમારા કેટલા અમારા ઘરે આવતા.
નોકરી મળી ગઈ.
નોકરી મળી છે પોલીસની? હા, ટોપી આની લાવ્યા છો એમ ને? બરોબર.
પેલા તો મચ્છર પેલા
અરે આ મચ્છર બહુ થઈ ગયા હમણાં તો. આ મચ્છર બહુ થઈ ગયા લો, એમાં એમાં તમે થાપે દીધી મને તો.
મચ્છર હાથ કેટલો હતો?
મચ્છર શું હમણાં વારાતું છે ને, એટલે વારાત મચ્છર મચ્છર બહુ હોય, બરોબર?
ઘર બહુ સાફ છે ને એટલે.
હમ ઘર બહુ સાફ રાખવાનું, પણ આ તો અમુક વાર મચ્છર આવતા રહે.
સાચી વાત.
હવે એમ કહું છું, તમે ઘણા દાડા આવ્યા છો તો ચા પાણી કરીને જો.
નહીં દેવો ચા ચાલશે.
હું તો કહું તો હોતનાનું જમીને જો.
ના ના ના.
મોડું.
મોડું થાય તો જાવ તમારે પોલીસમાં જવું હે?
પોલીસમાં.
બરોબર. અલે ફૂગી ચા મિલ દે, મહેમાન આયા છે ઘણા દાડે.
એ પેલું શું?
બગીચા ના બનાવતો, પીને આવ્યો રે. કેટલો પી પી કરવા, ખાઈ પીને આવ્યો રે.
અલ્યા શું નહીં પીવો? તમે ભલે પીને આયા, પણ અમારા ઘેર છે દાડે પીધો હે?
નહીં.
નહીં પીધો ને એટલે એક વાર બનાવી દઉં, બનાવી પીને જો પંડિતજી, ભલે તમે પીને આયા હે. કોક દાડો અમારા ઘેર પીવો તો અમને સારું લાગે. કેટલા દાડા તમે અમારા ઘેર આવો?
અમે
અરે ફૂગી બનાવ્યા તો ભલે કઈ જાય અત્યારે બનાય, હારો કડક ચા બનાવે, મસ્ત મજાનો.
આમ કડક હો, કડક એકદમ.
હારો હારો લઈને આવી જાય, પડી ગયો હોય તો.
એ આ
મહેમાન ચા તો પીવો પડે. હા, પીવો પીવો.
બસ બસ.
બસ બસ, ગરમ છે વધારે, હળવે હળવે પીજો. હાલો હાલો, મહેમાનને હાલો. પોલીસમાં આયા પાછા હવે.
એ ક્યારે આયા રે?
ઓવે પોલીસમાં આયા છે. કેટલા આયા પોલીસમાં?
આ કાલે.
કાલે જ આયા હો, નવી નવી નોકરી લાગી છે. પીવો, ફૂંચી ફૂંક મારી મારી પીવો તમને.
લેરોજી ચા કેમ આટલો પતળો હે?
પાતળો છે કેમ કે મારે ભેંસું પાણી ઘણું પીવાના વાળા છે ને, એટલે પાણી ને પાણી તળાવમાં પડી રહી તો ચા પાતળો બનાવે. સાચી વાત ને? તમે પોલીસમાં આયા હો ને?
એ ક્યારે આયા રે પોલીસમાં?
બરોબર. પોલીસમાં કાલે જ આયા.
કાલે?
હા.
હાલ કેવા ડબલ ફોન કરશે. આ મોટી દાઢી વાળા મહેમાન ને ઓળખ્યા જ નહીં.
અલી તે ઓય ના ઓળખ્યા? આ તો પેલા આપણા ભેગા કામ રહેતા ને આપણા ખેતરની પાસે એનો છોકરો છે મારો બડો. હવે કેવું દાઢી કેવું તો તમારા કેવું દેખાય હવે? દાઢો બાઢો વધારે પોલીસમાં આવ્યા હમણાં એટલે.
હા હા, એવું છે એમ?
હોય યો તાણી.
હારું તાણ હવે તમે બેઠા બેઠા વાતો કરો, મારે બેહો જોવા જાવું.
એ હારું
મહેમાન બેહો. લ્યો, ચા પીવો બધા વાતો લ્યો.
ના ના, નહીં પીવો વધારે, નહીં પીવો.
લ્યો લ્યો. લ્યો એટલે ચાલો મહેમાન તમે.
એ હારું, તને બેહું તો એટલે ઘણા મહેમાન બધા બેઠા, બરોબર? હારું, બેસો ને, પાણી પાછી હમણાં પાયો નહીં બપોરનું. હા, પછી હું આવું એટલે પછી હું શાક બાર બધું લખાવું હોય એટલે ઘડી પણ મહેમાન ઘણા દાડા આવ્યા છે એટલે કીધું પાણી બેઠા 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 વાતો કરો, બરોબર ને?
અલ્યા, પેલો કોણ ભાઈ આવે છે પેલો કભે કરીને? તમારો કોઈ હંગાત છે હીરો?
બિલ વાળો નહીં લાગતો?
અલ્યા ઓય, હમણાં એટલે લાઈટ બિલ વાળો આવે નહીં લાગે, લાઈટ બિલ વાળો જ આવે છે.
તો કેમ ભરતા નહીં જમી તાર?
અલ્યા, પણ લેવા આવે, બિલ લેવા આવે તો આ ભરું ને.
અલે ઓય,
આજ તો ઘણા દાડા આવ્યો છે, ઘણા મહિના આવ્યો છે, લાગે બિલ ઘણું આવશે મને તો એવું લાગે.
હા છે.
તમારે બિલ લાઈટ બિલ આવી ગયું?
આવો, અમારે ભરાઈ ગયું.
આવી ગયું? તમારે કેટલું બિલ આવી ગયું?
અમારે હજાર રૂપિયા.
મારું બધું અમારી કદાચ કેટલું બિલ આવે જોવો. હમણાં તો મારો પેલું મીટર નવું નાખીને ગયો હે, તારનો આવે જ નહીં.
હમ
મારો કે સ્માર્ટ મીટર છે કે તો કારણ કે લાઈટ બિલ ઓછું આવે છે, મીટર કે સારું પડ્યું નહીં, લબક લબક લાઈટ થતી એવું છે.
ઓવે,
હવે કીધું કેવી કેવી લાઈટ છે આ તો? હે, મારું નવું નવું આવ્યું છે, લાઈટ રાખે કેટલું લાઈટ બિલ વધારે આવ્યું, ભાજી નાખો મીટર. હવે તને ટાઈમ તો પેલા કેટલો હતો? પાંચસો આવતો હવે કેટલું? હજાર બે હજાર આવે, કેટલું આવે?
અમારે આપણે વધારે આવી તો આમ નવું મીટર નાખ્યું એટલે.
નવ મીટર વધારે આવે તો તો તાળી આવું તો વધારે કહેવાય.
ઓવે,
પાંચસો થી વધારે કે તો તાળી આવો. હમણાં પેલો ધોકો બોડા થોડો જાડો ચાલ લાગી, પેલો ધોકો પાયનો ચાલશે. ઊભા થઈને ના લાવો, બેઠા બેઠા લાવો. ધોકો પાયન રાખો, જો વધારે કે ને એવો ઠપકારી દેવો બોડા મેલ દો.
વાગી તાર આગળ વધારે.
તો આમ તો ભૂલ પડી નાખો, પણ પૈસા મફત આવ્યો તો લાઈટ બિલ કોઈ પછી વાપરતા ગોળો છે,
ઈ તો આ બાપડાનો ધંધો કહેવાય એનો.
ગોળો પણ એક દાડો ઘડીક ચાલુ રાખે ને એમાં શું થઈ જાય? ઘડીક ચાલુ રાખે ને બે હજાર બિલ આવે, શું કરવાનું? અમે વધારે વાપરતા નહીં, ટીવી પર ઘેર છે નહીં, પંખો તો છે નહીં, તો પછી હવે ખાલી ગોળો રાતના ઘડીક ચાલુ રાખો, એ ખાલી ખાતા હોય કે ઘડા તો વધારે બિલ કે બોડા ધોકો થોડો દો, તો ગભરા છે દેવો છે, આવો પાડો હવે.
સાચી વાત. પાડી જ નાખો આપણે.
હા,
રી કાઢો, હું રી કાઢું.
મારો બેટો આપણે વધારે બિલ કે ઘોડામાં દોડું છો.
આ જુઓ જુઓ, તમે જુઓ.
એ સાહેબ, કેટલું બિલ આવ્યું છે?
પચીસો રૂપિયા.
પચીસો રૂપિયા બિલ આવ્યું એમ?
તે નાઈ તે હું આવી
હે, પણ સાહેબ, પચીસો રૂપિયા શી રીતના આવ્યું છે?
હવે તમે વાપરો એવું તો વપરાતું.
જો અમારે નથી પંખો હોય, તો ઓજા હોય નથી પંખો, નથી ટીવી, ખાલી એક ગોળો કરા રાતના ખાવા ટાઈમે ખાલી.
હવે આગળથી બિલ આવે છે અને તમે વાપરો એટલું આવે, વધારે તો કોઈ અમે આલાના.
પણ પેલા અમારે જૂનું બિલ, જૂનું મીટર હતું ને જૂનું, તાન તો ઓછું આવતું.
હા,
તમારે પચીસો રૂપિયા શી રીતના આવ્યું છે? હે,
આ છેતરી હે.
છેતરવાનું કોઈ ના હોય, વપરાય એવું બિલ આવે. કોઈ વધુ તો કોઈ લખે નહીં.
પણ ક્યાંથી વપરાય? આપણે ગોળો છે પેલો પચીસો નો ગોળો ખાતો હોય છે, પંખો નહીં.
પંખોય નહીં.
શું નક્કી ઓકડી બોકડી હાલતા હોય અને આ બિલ ખોટું હતા લેતા હોય તો.
ઓ નોકરી પચીસો બિલ આવે.
એવું ના હોય યાર. તમે એમ કહો છો કે હવે ગોળો અમારે એકલો હોય, તમે પંખો મેલતા હોય તો અમે શું નક્કી
તો મેં તમારે ઘોડા પર મેલા કહેતા હોય તો
કે આપણે પંખો આવે ના આવે એના માટે નહીં.
બોર્ડ જ નહીં હોય તો દેખાય બોર્ડ કોઈ છે જ નહીં.
બોલ હોય છે,
તો આ મારી લાઈટ ના મીટરની લાઈટ પડે એનાથી બધું મેં તો હુકમ જ ચલાવવા.
ગોળો નહીં દેખાતો તો જો નહીં.
હોય છે.
કોઈ દેખાય તમને? કોઈ દેખાય? કનેક્શન છે દેખાય? મીટર લાવી ખાલી પડી પડી આવી ગયો પચીસો રૂપિયા.
કેટલા મહિને બિલ નતું આવતું?
આ તો ખેતરોના ધંધા કરો અમે તમને એમ ને ખેતરોના ધંધા કરો.
એ તો કોઈ ધંધા નહીં કરતા.
તમે આગળથી વાત કરજો કે ખેતરમાં આવા ધંધા કરતા ને તમે પણ આમ ધોકો તો તૈયાર જ પડે. તો કીધું આવો હવે ભણાઈ દેવાનો છે, પણ કીધું હવે તમે ઘરના દેખાણા એટલે નહીં કરતો કશું.
એવું ના હોય.
શું કહના હોય? આ તો કશું ઘરના દેખાણા એટલે ફોડું ફોડ દેવાનું તો પાછું હું તો
એ બધું બોલવાની વાતો ના કરજો.
એ ઊંચા અવાજે વાત નહીં કરવાની.
હોય.
ઊંચા અવાજે નહીં, મારે તો નોકરી ચાલે. હું તો પચીસો ની ત્રણ હજાર લાખવાની તો હું લખી નાખું.
અને જો આ દાઢી વાળો તો આ દાઢી વાળો તો આ આ દાઢી વાળો તો ખાલી પોલીસમાં
બાપા
પોલીસમાં હોય અહીંયા ખબર પડતી હશે. પોલીસ સ્ટેશનમાં કેટલું આવે છે? કેટલું બિલ આવે છે?
કેટલો આવે? હે, હજાર રૂપિયા પોલીસમાં આવે. અમારે તો બે કઈ પચીસો વાત કરો.
એટલે આવે ખરી, વપરાય એવું બિલ આવે. બધું કોઈ રાખે નહીં.
એ તો પંખા કેટલા હોય પંખા તો.
મને પંખા પંખા બધું ચાલુ હોય ચોવીસ કલાક તો હજાર રૂપિયા અમારે પચીસો રીતના આવ્યું.
તમારી કોઈની નોકરી ચાલતી નહીં બીજાની.
કઈ નોકરી ચાલે દેખાય તમને કે વાયર દેખાય આજુબાજુ?
નહીં તો હોય જો.
વાયર ત્રણ તો ઘર ઉપર જ આવે છે.
હા,
જો આટલું બધું બિલ આવે ના ચાલે ભાઈ હો.
એ જેટલું આપવાનું છે એટલું આપવાનું છે.
એટલે તો આ રીતના વાત ઊંચા જશે હવે રીતના વાત કરા તો
એ ભાઈ ઊંચા અવાજે વાત નહીં કરે તું ભાઈ બાટા પંખા.
કઈ સાહેબ તમે જો.
એટલે તો ઊંચા અવાજ રીતના વાત કરે એમ. ઊંચા અવાજ રીતના વાત કરે. ઊંચા અવાજ રીતના વાત કરે.
પાટા પંખા.
અરે અરે,
સાહેબ તમે થોડો મારે બિલ વધારે.
તમે આ.
વગાડો વગાડો.